નવરાત્રિ દરમિયાન માં દુર્ગા મરઘાં પર સવારી કરીને પ્રસ્થાન કરશે, જાણો માની આ સવારી વિશે. મિત્રો, નવરાત્રિ દરમિયાન જ્યારે માં દુર્ગા પૃથ્વી પર આવે છે ત્યારે તેમનું વાહન અલગ હોય છે. એ જ રીતે માતા રાણીનું પ્રસ્થાન વાહન પણ અલગ છે. નવરાત્રિ દરમિયાન માતાની સવારીનું વિશેષ મહત્વ છે, કારણ કે તે અનેક સંકેત આપે છે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ જય મા દુર્ગા જરૂરથી લખી દેજો, જેથી કરીને મા દુર્ગાના આશીર્વાદ આપણા સદાય બન્યા રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, 3 ઓક્ટોબરથી 2024થી શારદીય નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. માતાના ભક્તો નવરાત્રિની આતુરતાથી રાહ જુએ છે. નવરાત્રિના 9 દિવસ સુધી મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દેશભરમાં નવરાત્રિની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. માતા રાણીના સ્વાગત માટે લોકો પંડાલો, મંદિરોથી લઈને ઘર સુધી ખાસ તૈયારીઓ કરે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન માતા દુર્ગા પૃથ્વી પર આવે છે અને તેમના ભક્તો પર અપાર આશીર્વાદ વરસાવે છે. આ વર્ષે નવરાત્રિ 12 ઓક્ટોબરે સમાપ્ત થશે. તે જ દિવસે દુર્ગા વિસર્જન સાથે વિજયાદશમીનો તહેવાર પણ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે નવરાત્રિ દરમિયાન માં દુર્ગાના આગમન અને પ્રસ્થાનનો સંકેત આપતા અનેક સંકેતો છે. વાસ્તવમાં ભલે દેવી દુર્ગાનું વાહન સિંહ એટલે કે સિંહ છે, પરંતુ જ્યારે માતા રાની પૃથ્વી પર આવે છે ત્યારે તેમનું વાહન બદલાઈ જાય છે. આ વર્ષે શારદીય નવરાત્રિ દરમિયાન માં દુર્ગા પાલખી પર સવાર થઈને આવશે અને ચરણયુદ્ધ એટલે કે મરઘા પર પ્રસ્થાન કરશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે માં દુર્ગાના આગમન અને પ્રસ્થાન બંને વાહનોનો અર્થ શું છે. મિત્રો, આ નવરાત્રિમાં માતાનું વાહન પાલખી છે. આ વખતે માતા રાણી પાલખી અથવા ડોળી પર સવાર થઈને ધરતી પર આવશે. જ્યારે નવરાત્રિ ગુરુવાર અથવા શુક્રવારથી શરૂ થાય છે ત્યારે મા દુર્ગાને ડોલી અથવા પાલખીમાં લઈ જવામાં આવે છે. પાલખી પર માતાનું આગમન શુભ સંકેત માનવામાં આવતું નથી. પાલખી પર મા દુર્ગાનું આગમન દેશ અને દુનિયામાં રોગચાળામાં વધારો, અકુદરતી ઘટનાઓ, હિંસા, મંદી અને અર્થતંત્રમાં ઘટાડા જેવી ઘટનાઓ દર્શાવે છે.
માં દુર્ગા એક મરઘી પર પ્રયાણ કરશે. આ વખતે માતા રાણીનું પ્રસ્થાન ચરણાયુધ કોક પર થશે, જે શુભ સંકેત નથી. જ્યારે દેવી દુર્ગા કુકડા પર સવાર થઈને પ્રસ્થાન કરે છે ત્યારે તે અશુભ માનવામાં આવે છે. તે દુઃખ અને દુઃખનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આ દેશની દુનિયા પર ખરાબ અસર થવાની છે. લડાઈ વધશે અને આંશિક રોગચાળો ફેલાશે. આપણે રાજકીય ઉથલપાથલ પણ જોઈ શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વિડીયો સાથે.